Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. VADODARAમાં મિત્રતા દરમિયાન ઊભો થયેલો ઝઘડો હિંસક સ્વરૂપ ધારણ કર્યાની ઘટના સામે આવી છે. ગોત્રી રોડ સ્થિત વિસ્તારમાં ત્રણ મિત્રો વચ્ચે વાતચીત ચાલી રહી હતી ત્યારે અચાનક બોલાચાલી શરૂ થઈ હતી. બોલાચાલી બાદ યસ ઉર્ફે લસ્સી વસાવા નામના યુવકે પોતાના મિત્ર મનોજ ફૂલમાળી પર ચપ્પુ જેવા હથિયારથી હુમલો કર્યો હતો. મનોજને પીઠના ભાગે 3થી 4 ઘા વાગતા તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. પરિવારજનો દ્વારા તેમને તાત્કાલિક ગોત્રી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સારવાર બાદ મનોજે લક્ષ્મીપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી છે. હાલ પોલીસ દ્વારા વધુ તપાસ ચાલુ છે.
રાત્રે મેં અને મારો મિત્ર લસ્સી ઝઘડો થયો હતો. અગાઉ એની પહેલાં મારી પત્નીને ગાળો બોલ્યો હતો, એ બાબતે ઝઘડો થયો. તો કાલે મને ઉડામાં બોલાવીને લસ્સી બોલાયો તો મેં ગયો હતો અને લસ્સીએ મારી લીધું છે. ત્યારબાદ મેં સરકારી હોસ્પિટલમાં ગયેલ ગોત્રી. ત્યાં ગયા બાદ મને એક ફ્રેન્ડે એવું કીધું, એટલે એવી સલાહ મને આપી કે મીડિયાની અંદર પોલીસ વિરુદ્ધ બોલ તો પોલીસ તૈયારીમાં એક્શન લેશે અને જલ્દી કાર્યવાહી કરશે. પછી ત્યારબાદ પોલીસ તો તૈયારીમાં મારી ફરિયાદી લઈ લીધી હતી અને તૈયારીમાં લસ્સીને બી પકડી પાડેલો હતો અને એને પકડીને અંદર નાખી દીધો છે. અને બીજું કે રાત્રે મેં જે આક્ષેપ લગાયા પોલીસ ઉપર, જે વિરુદ્ધ મેં બોલ્યો છે એ મેં જુસ્સામાં એને બોલી ગયો હતો, એ તદ્દન ખોટા છે.